હેલો મિત્ર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને મજામાં જઈશો. આમ મને પણ હવે સારું થઈ ગયું છે. ચોટ લાગ્યો હતો ને એટલો. અને હું આવી ગઈ છું સોનલબેનની અગાશી ઉપર ફરતી ફરતી ફરતી. અત્યારમાં દિવસ સારો ઉગી ગયો છે, પણ એક દુર્ઘટના બની ગઈ હતી કાલે એમ કે મારા મામા ઓફ થઈ ગયા છે. અમારે જવાનું હતું કાલે, મોટા બાના હરાજમાં જવાનું હતું. પછી એવો સમાચાર આવ્યા કે મામા વહી ગયા છે એમ, એટલે પછી કાંઈ ગયા નહીં. અને પછી કાંઈ મૂડ ખરાબ થઈ ગયું. પછી કાંઈ એવો કાંઈ વીડિયો બનાવવાનો મૂડ નથી, પણ તોય મેં દેહમાં આવીશું, થોડું તમને બતાવું એમ. જો આ સોનલબેનની બધી વાડી છે એમ તમને દેખાય કે આથી જો આનથી સામેથી બધું ફરતું ફરતું એટલામાં બધું સોનલબેનનું ને એનું છે. હું એનું ફાર્મમાં, એમની ફાર્મમાં છે અને બધું એનું છે. આવો નજારો છે. જો આ ડુંગરો બધા માતાજીનો જોયું, ખોડિયાર મંદિર શાખપુરનો, અને ફાર્મમાં છે એ બધા, એ બધો રોડ, આવો બધો નજારો છે. સરસ મજાનું વાતાવરણ છે, એટલે લીલું લીલું સમ છે. આમ મેં દેખાય ને થાંભલો, એ થાંભલેથી ના થાંભલા લગીને સોનલબેનનું ને એનું છે. અને આ વાડીમાં જ તેને ફાર્મ જેવું બનાવ્યું છે, એટલે અહીંયા બધા ગામમાં છે, પણ ના ઓછા ઉતરે બધું. અહીંયા બધાને વધારે મજા આવે, વાતાવરણ સારું હોય ને એટલે ગમે બધાને. અહીંયા મજા આવે આપણને, પવન એવો આવે છે. અને મને ગાઈસ કેટલું ફેર પડી ગયો અહીંયા આવીને. ત્યાં બધું છે ને પાક્યું હતું મને, જો આ બધું પાક્યું હતું. અહીંયા આવ્યા ને એટલે આપણને હાવ એટલે હાવ સુકાઈ ગયું છે. બે દિવસમાં ફેર પડી ગયો એટલો. જોયું, એટલું દેહનું વાતાવરણ સારું હોય, પણ આપણને કાંઈ દેહમાં બહુ કાંઈ શોખ નહીં. આમ ગમે પણ બહુ ન ગમે એમ. મને આ આ આ બાજુ ગમે છે, પરવડી ગમે, અહીંયા હક પર ગમે, આમ આમ આડોડિયા બાજુ ન ગમે. સૂર્યવિલાસ આપણું સારું છે, ત્યાં કાંઈ ન મળે, દૂધની બાટલી ન મળે, બટેકું ન મળે, કાંઈ ન મળે. એટલે આપણને ત્યાં ન ગમે એમ. ત્યાં કોઈ માણસ ન હોય એમ કે બધા. આપણે ઓછા જાય, બહુ ન જાય. મકાન ને એવું કાંઈ છે નહીં એટલે ન જાય. છે બધાયમાં છે એટલે ને બધાને અમારો વંડો ભાગમાં આવ્યો છે, એટલે અમે કાંઈ મકાન બનાવ્યા નથી, એટલે કાંઈ જાય નહીં. એવું બધું છે. જો આ સોનલબેન, સોનલબેન ના મહેમાન આવી ગયા છે. હું દેખાડું છું, આ બધું સોનલબેનનું એનું છે. કા વિજયભાઈ, ઓલો શેઢો ને દેહમાં જુઓ સનેડા નીકળે. હું તમને જલ્દી બતાવું. આ નીકળશો સનેડો હમણાં. આ સનેડો નીકળ્યો. આવું બધું વાતાવરણ હોય દેહમાં, મજા આવે એમ. હે વિજયભાઈ, હું તો આ બે આવી ખબર જ.
આજ આજ વરસાદ નહીં આવે કા? કાલ બહુ વરસાદ હતો, કાલ એટલો વરસાદ હતો ને આમ આમ આપણ એમ થાય આપણે આવ્યા હતા આપણા કામથી ને આપણું કામ નહીં થાય એવું, પણ આજ લાગે છે આપણું કામ પૂરું થઈ જાય એવું. પણ એક ખોટું લાગ્યું કા વિજયભાઈ, મામા વૈયા ગયા. એમ સારું જ હતું, એમ કઈ એટલા બધા માંદા નહોતા, પણ આમ હાજુ માંદા હાજા માંદા થતા હતા, એટલે કઈ એવું એમ ન હોય ને. બા એમ કેતા હતા, બા આવ્યા ને તે ફોન કરીને આવ્યા હતા કે ભાઈને કેમ છે એમ, તો હું દેહમાં જાઉં એમ. એટલે મામાની છોકરી એ કંઈક માસી ને એવું બધા એમ કીધું હતું ભાઈને સારું છે એમ, કઈ વાંધો નથી કે. એટલે બા આવ્યા બિચારા, આવું થઈ ગયું છે. પછી બાને છે ને લઈ જવામાં એક વાંધો ઈ આવે કે મારા પપ્પા વહી ગયા ને એને જમણા તાજું છે, એટલે મારા બાને અમે કીધું બે દી વિહાર પડી જાય ને પછી લઈને જાય એટલે દેહમાંથી એમ. એટલે બાને થોડુંક અંદરથી આમ આઘાત પછી લાગે. તો કાલ રાખવા વહમાં પડી ગયા હતા કાવી જઈ ભાઈ, કાલ આખો દી અમે રાખ્યા ને એમને વહમાં પડી ગયા હતા. પણ તોય બધું હાયલા કરે. અને જીવ છે ને એ આવવાનો છે ને જવાનો છે, કઈ ખોટું ન લગાડવાનું હોય. બધું બહુ લાગ્યું હતું પેલા પપ્પા વહી ગયા ને બહુ ખોટું લાગ્યું, બહુ લાગ્યું. પછી હવે છે ને આમ અંદર છાતી ઉપર આમ ભાર મૂકી દીધો કે હવે બધાને જવાનું છે ને બધાને આવવાનું છે ને એવું કઈ રાખવાનું નહીં બહુ. ઓલા ભાઈ ભાગ્યા છે વિજયભાઈ, એ તો ભલે મેં કે આપણે આમ કોણ કરી ગયું હળવા જાવ. એ મેં જોયું ને ડુંગળી છે અહીંયા નીચે અને પાલક છે અને ઓલા પણ જો કઈ મૂળા છે, બતાવું. જો અહીં મૂળા છે અને બીજું હું મેથી છે અને આ બધી જમરૂખડી ને સીતાફળી ને એવું બધું ફરતું ફરતું બહુ બધું છે. હા મેં ગુંદો છે અને કપા એક નંબર હો. ઓળે સડી ગયા સીધે સીધો પાટલે સડી જાવ એટલે કઈ આડું જ ન આવે. પણ સિંહ આડો આવી જાય, હે સિંહ આડો આવી જાય તો થઈ જાય. સોનલબેન કહેતી હતી કંઈક ભાડું તું એને ઓલા પગલા એવું હતું બધું. સી આમ ડુંગર બાજુ છે આ બાજુ, એટલે આમ કઈ છે ને. હારું હાલો મળવી પછી. આવી ગયા છે પરવડી મંત્રીની ઓફિસે, કારણ કે અહીંયા આપણે કામ હતું પરવડી મંત્રીની ઓફિસે ને બારનું બધું કઈ થોડા કાગળિયા ભેગા કરવાના હતા. એ કાગળિયા ભેગા કરી લઈને પરવડી મંત્રીનું ઓલું બતાવું. અમારા મંત્રીની ઓફિસ છે પરવડીની જગ્યા જુઓ. અને હું આ ઝાડવા હેઠળ લીલો સમ ઝાડવો છે ને એના હેઠે બેઠા છે એવી મજા આવ્યા કરે એવું છે. જો યુગ જો મીંદડું જો મીંદડું જાય જાન તાર મમ્મી યુગ અંદર ગઈ.
આપણે પેલા આવીને ન બેઠા હોય બધા.
આપણે યુગભાઈ જન્મ તારીખ નો દાખલો લેવાનો છે ગાઈસ. અને બાના કામ હતા ખાતાના, તે બાને બિચારા મારા બાજુ મામા વહી ગયા. આખો વહમાં પડી જાય છે એટલે બા કાંઈ બહુ સાંભળે નહીં, એટલે બહુ વાંધો ન આવે.
ઠેલી ક્યાં ગઈ?
અને આ છે ને થોડુંક મારું
શું છે?
વેંદરીપાનું છે.
શું છે?
લટપટા લટપટા.
શું છે?
ક્યાં છે?
આ તારા માથે જોજો.
હાલો બધા સીતાફળ ખાવા. આ દેખાય, જો ને દેખાય સીતાફળ. જો એક આયા ને આયા ને આયા ને. લાગટ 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 ટીંગાય એટલે જ મને ઊભું થવા દો.
આયા તો તે.
ફળી છે, લાગટ દેખાય સીતાફળ. મસ્ત છે વાત. આ જૈન દેરાસર છે આપણા ગામમાં, મજા આવે એવું છે. પરવડી તો આપણી જન્મભૂમિ કહેવાય, એટલે આપણને ગમે છે.
હે.
હમ, હોય જ ને, કેમ કોને ન ગમે? બાપાના ગામમાં કોને ન ગમે? આમ જો અહીં પોપટ જુઓ, આપણે સુરતમાં પોપટ નથી જોવા મળતા, કારણ કે ઓલું શું કહેવાય, હું શું આવ્યું આવડું આ યુગ શું કહેવાય એને આપણે ઓલા આવ્યા આ વાઈફાઈ, વાઈફાઈ નો કહેવાય પણ આ બધા ફોન ના કઈક ટાવર એવા આવ્યા ને તે સકલીક સકલાક કાગડા કાબર કઈ જોવા જ ન મળે. આ બધા આપણને જોવા મળે. રામજી મંદિર નો સોરો બતાવું જો કઈ ટાઈમ નથી મારે, એટલે હું કઈ અંદર સાહેશને એમ થયું તાળું મારેલું છે તારે, કારણ કે એક બાર વાગી ગયા છે. એટલે આ સોરો છે અમારા ગામનો સોરો. આનાથી થોડાક હાલવીને એટલે ચોલ્લા પણ છેલ્લે ક્રીમ કલરનું મકાન દેખાય, ત્યાં આપણે કાલ ગયા હતા, ત્યાં બાન ઘર છે. અત્યારે નથી જવાનું, આપણે કામ છે. અહીંયા છે ભોળાનાથનું બતાવું. અહીંયા જોર્યું ભોળાનાથનું મંદિર. એટલે આ આ બીજા સોરા પાસે છે નાનું એવું, બીજું તો મોટું છે પાદરમાં. હાલો બાની આવી ગયા, જઈએ આપણે. આ નામ શું છે યુગ? હે કોળી ને કાકા નામ તો છે ને માણકી.
ઘોડે ઘોડે.
તારી માસીની માણકી મારી વાહે થશો.
ફોટા ફોટા પાડવા.
આ યુગા એ તો.
ફરવા દોડે છે બા વશેરો તેમાં. આ ટાટિયા બેંગ ના કેવી છે? હા હેરી. દોડાવે છે.
આપણે છે ને ઘરે જવા, સુરત જવા નીકળવું છે, એટલે આમ છે ને સોનલબેન ને વિપુલ પટેલ નહીં ભીંડો ઉતારે છે, તુરિયા ઉતારે છે ને શીપડા ઉતારે છે ને, એટલે આપણે ખાવાનું જર્યું ગઈસ. પણ આપણો હાથ ખોટવાઈ ગયેલો ને એક શુલીમાં આપણનેથી એક હાથે કાંઈ કામ ન થાય, બરોબર? એવું બધું ભેગું થતું નથી. જો આમાં શીપડા ને વેલા નાખ્યા છે, લાગે તુરિયા વેરે ઓલે ઓલે છે. તુરિયા ભીંડો. આ હું આવું છું.